રાજકોટના જસદણમાં હત્યાનો આરોપી 4 દિવસના રિમાન્ડ પર. જસદણના કાળાસરમાં અપહરણ બાદ યુવકની હત્યા કરી હતી. આરોપીને સાથે રાખી પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. જે સ્થળે હત્યા કરી તે સ્થળે પોલીસ આરોપીને લઈને પહોંચી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. રાજકોટના જસદણમાં અપહરણ બાદ યુવકની હત્યાની ઘટનામાં આરોપીઓને લઈને પોલીસ ઘટના સ્થળ પર પહોંચી. આરોપીઓ 4 દિવસના રિમાન્ડ પર છે, તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. આ સાથોસાથ આરોપીઓને ઘટના સ્થળ પર લઈ જઈ અને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. આરોપીને સાથે રાખી પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. જે સ્થળે હત્યા કરી તે સ્થળે પોલીસ આરોપીને લઈને પહોંચી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. રાજકોટના જસદણમાં અપહરણ બાદ યુવકની હત્યાની ઘટનામાં આરોપીઓને લઈને પોલીસ ઘટના સ્થળ પર પહોંચી. આરોપીઓ 4 દિવસના રિમાન્ડ પર છે, તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. આ સાથોસાથ